હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો તમને ખબર છે અમે અત્યારે ક્યાં છીએ એમ. તમે આગળનો બ્લોગ જોયો છે, બરોબર? અત્યારે અમે આવ્યા છીએ ધારી. તો આ બેઠા છે મારા હાડુભાઈ. હાલો ભૂપતભાઈ. હા, હજી આખી હજી બરોબર ખુલી નથી સવાર સવારની મારી પાસે.
હા,
તો અમે નાય ધોઈને ફર્સ્ટ નંબરના તૈયાર થઈ ગયા છે.
નરેશે છે ને બ્લોક ચાલુ કર્યો, પણ એને દાંત આવતા હતા, કારણ કે બે ત્રણ કટ મારી પણ એને છે ને હરખું આવડ્યું નહીં ને, એટલે એને દાંત આવતા હતા. હા, દાંત એટલે આવતા હતા ને કે
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, ભલે યુટ્યુબરો થઈ જાય છે.
હા. અને આજે અમારે તો જવાનું છે અકાળા, ઘરે જવાનું છે. કામ બધું પૂરું થઈ ગયું છે માતાજીનું, અને એટલે આજે અમારે ઘરે જવાનું છે. અને રંજનબેન અહીંયા ચા પીવા આવ્યા છે. અને આને છે ને તાવ આવી ગયો છે, મારા જીજાજીને તાવ આવી ગયો,
આખી નથી ખુલતી બરોબર.
કારણ કે 2-3 દિવસનો ઠાક હોય ને એટલે એને તાવ આવી ગયો છે. અને રાતે કામ હોય એટલે હરખું હુવાનું ન હોય, એટલે આખો દી કામ કરવાનું એટલે થાકી ગયા છે એ. એટલે એને છે ને પ્લોટ લીધો, એ અમારે જોવા જવાનું છે. અને પછી અમે જાવી ઠેલાને એવું ફાઇનલી તૈયાર કરી લીધું છે ને છોકરા તૈયાર થઈ ગયા છે, નિખિલ ને ખુશીની બધા તૈયાર થઈ ગયા છે. તો હાલો આપણે જાવું છે, જાવું ને? હાય, જાવું ને રંજન?
ચાલો,
મારા બેન છે, જો હાલો.
શું લેવા અહીંયા આવ્યો છો? હે, રમવા હે પ્લોટ જોવા. આ પ્લોટ લીધો છે મારા હાટુભાઈએ. આવડો મકાન પણ એમાં આવી ગયો છે. આમે ઓલે બેઠે ગા બેઠ્યો ત્યાં જો આપણે ટુ ગાડી પડી ત્યાં સુધી છે. તો પ્લોટ બહુ મોટો. કેટલા વાર છે ભૂપતભાઈ? આમ કેટલા વાર? 600. આમ છે હો. જો સરસ મજાનો. ચાલો તમારે લાડ ઘણી પગથાન થઈ જાય.
અરે એને તો હું વાત કરો.
હે, લાડ પગથાન થઈ જાય. હા, તોય આ મકાન છે એમાં કે રહે છે ડોશીમાં અત્યારે. અને એ કોકને આપ્યું ને ભાડે એ છે. કેમ લાગ્યો પ્લોટ? મસ્ત છે ને?
સારો છે પ્લોટ, મસ્ત.
પ્લોટ તો કઈ ઘટે નહીં એવો છે.
મસ્ત મોટો.
તો આ બધું પડ્યું છે ને એટલે એમ ધ્યાનમાં ન આવે ભાઈ.
હા,
આવી જગ્યા તો મળે નહીં.
ખૂણા માથે મંદિર.
અને 6.5 લાખમાં તો મફતના ભાવમાં દઈ દીધું, નકર આના 7 લાખ 8 લાખ રૂપિયા થાય જમીન.
આ હનુમાનદાન મંદિર પણ આવે છે ખૂણા માથે. હા,
એ આ જમીન શેરનો ભાડો કટકો લેવા તો જાવ.
નાનો મસ્ત પ્લોટ છે. કહો
નરેશને ફોન, પાવન ફોન કરો, હાલ ને કે આવ્યા તો છે.
તારા ભાઈ પાધરા હેલી તને મળી જાય જમીન.
આયા.
ખુશી. હા, ઠેકડા મારે તો ખુશી. વાહ ભાઈ વાહ.
છે ને મારા ભાઈને એને પ્લોટ લીધો છે અને પ્લોટ આપણે જોઈ લીધો છે ને થંભલાનો ફોટો પાડી લેવી, પછી જાવી આપણે ઘેરે, કારણ કે હવે મારે છે ને મોડું થાય જવાનું. એટલે જોઈ લીધો. આ બધા છે ને જોવે છે પ્લોટ, જોવે છે કે હનુમાન દાદાની દેરી બહાર કાઢવાની એમ કે છે. હનુમાન દાદાની દેરી છે એટલે પ્લોટ છે બહુ મસ્ત મોટો પ્લોટ છે.
આ સંડાસ બાથરૂમ કે ક્યાં માનવાનો આ કેડો.
તો હાલો હવે આપણે છે ને જાવી.
કાર્તિક કેવા ગધેડા આવ્યા જો પ્લોટ જો આવ્યા ને, એટલે આ સુંદર બાથરૂમ પણ એમાં છે.
અહીંયા ઓલા પ્લોટ જોવા આવ્યો હતો, લીધો હતો ને,
આપણો પૂરા છે.
એ તો ઘેરે છે.
સરસ મજાનો પ્લોટ આવી ગયો. આ બજાર છે ભાઈ.
નહીં, અત્યારે તો તાર માર.
હાલો ભાઈ, પ્લોટ જોઈને વી આવ્યા છે. વાસે ભાઈ, તમે નથી આવવાનું જોવા?
પલોટ હું મારે ધોવાનું બાકી છે, જેવો તેવો કેવો છે?
હા, તમે જોઈ આવ્યા છે ભાઈ. ભાઈ ને ભૂપત, અરે મસ્ત પ્લોટ છે, એક નંબર પ્લોટ હતો.
સારો છે, તમે જોઈ આવ્યો.
કેવો હતો? હવે અમારે તો
અને આ મેડમ તો થેલા ભરે.
ગોદડા લઈને વિયા દાદા, કોઈ હાટું કઈ રહેવા નથી, ગોદડા લઈને.
અમારે હવે તો હાલો અમારે તૈયાર મીડિયા થવા આવે. હા ખુશી તૈયાર થઈ ગઈ ને બેટા? આમ કરતો દસ કાર્તિક સામું દેખાડતો તું ખાલી. હા, તો કાર્તિકભાઈ તૈયાર થઈ ગયો છે.
તાર બેન હવે આવે તે હાસુ એવી છે ને તઈ હું
આ તો આ ચા પાણી પીવે છે હવે. હાલો અમારે જવાનું છે હવે. તો પેલા ઉપર જે આપણે કાલ નવો મઠ બનાવ્યો છે ત્યાં જઈને સુપર ઉતરી નાખી પેલા, પછી આપણે અહીંથી જઈએ છીએ. ચાલો હવે વિડીયોમાં બનાવીએ.
બાપુની બધા ચા પીવા મળ્યા છે ને હવે કામ પૂરું થઈ ગયું કા બાપુ? કામ પૂરું થઈ ગયું ને મઠનું? તો હવે અમે જાવી. આજે મઠનું કામ પૂરું થઈ ગયું છે.
જાઓ
હે
હા
બા
લ્યો, કામ પૂરું થઈ ગયું ને તો ફેમિલી શું કે છે કે હવે જાઓ, ઉપડો ઈ કે વિયા જાઓ.
ફરી દાન ફરી દે બસ.
હા નરેશ આપો બા.
હવે તો કામ પૂરું થઈ ગયું એટલે એમ શું કામ હોય કા?
હું પીને આવ્યો.
હવે આવી દિવાળી કે ન આવી?
આ બહુ છે
દિવાળી આવી કે?
અમે આવીશું દિવાળી. તમે નો આવતા કે.
એટલા કંટાળી ગયા છે એમ કે છે કે દિવાળી તમે ન હતા અમે આવીશું.
જાઓ એને ફોન કાઢીને ઉભા રહી જાય કે આ યુટ્યુબર આવ્યા કે.
હા, માનતા હતી શ્રીફળની. જો આ શ્રીફળ સાઉન માને ને વીર દાદાને વધેરવાના હતા નરેશને, એટલે આ શ્રીફળ વધેરીને પછી જવાના છે અમે.
હું તો તારે મકાન કરી નાખ્યું હોત ને, એવું ક્યાં ના પાડું?
દિયાબત્તીને એવું કરીને એટલે એ બધા વાતું કરે પલોટની, એટલે જો શ્રીફળ વધેરું કા
આ તું આખા હોન્ડા કે આખા હોન્ડા પર નો પોગાય મારથી.
હા હા, બે શ્રીફળ માનતા છે
પછી જાવી. શ્રીફળ વધેરીને
અત્યારે હું ભેગું કરું છું એ મારે છે.
સાઉન્ડમાં, એક શ્રીફળ એક શ્રીફળ બધાને.
હાલો શ્રીફળ વધેરે ને પછી જાવી. તો શ્રીફળ વધેરાઈ ગયું છે ને ભાવેશભાઈ પંખાનું કામ ચાલુ કરી દીધું છે ને. હાલો હવે નરેશ, હાલો.
હાલો નીકળી હો બાપુ, જય માતાજી.
આ જમીન જાજો.
ના ના
આ તો હસોડે સમજે નહીં, ના પાડી તો
ખીજાય છે ઈ કે તા હમણાં નથી એમ.
જમીન જવાનું હોય ને કેટલા
કેટલા વાગે કેટલા વાગે ભલે ને હવાઈ ગયા છે.
11:15 છે. તો પછી જાઓ ને તો વિડીયા બંધ કરો.
હે
તો વિડીયા બંધ કરો, જાવ હોય તો વિડીયા બંધ કરી દો.
હવે કે વિડીયો બંધ કરું તો જાવ એમ.
હજી નો હાલે.
કરવાનું છે?
પછી અરે વાહ, ભાજી ખાવા બેસી ગયા છે કાર્તિકભાઈ. હે, સલાળામાં ભાજી હો ભાઈ, સલાળે ભાજી ખાવા બેસી ગઈ છે. હે, અને એકલા હું ખાવા બેસી ગયો? ભાજી ખાવા બેસી ગયા છે. જો બધા સલાળાની ભાજી ખાવી છે કાર્તિકને નીકળી છે. જો કા કાર્તિક? હા, સલાળાની ભાજી ઊભી રહી ગયા અહીંયા રેવલ માથે. ઓહો, ચાલો ભાજી ખાઈ લેવી. તો હવે હાલતા થઈ ઘરે જઈ છે અકાળા. ચાલો.